તો તાપીમાં પશુપાલકોને હેલિકોપ્ટરથી એરલિફ્ટ કરવામાં આવ્યા છે. વાલોડના વાલ્મીકી નદીમાં આ પશુપાલકો ફસાયા હતા. નદીનું જળસ્તર વધતા તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ત્રણ જેટલા લોકોને એરલિફ્ટ કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી, કારણ કે સતત જે રીતે નદીના પાણીમાં નવા નીરની આવક થતાં પ્રવાહ વધી ગયો હતો. આ ધસમસતા પ્રવાહમાં લોકો તણાતા નજરે પડી રહ્યા હતા. જે લોકો ફસાઈ ગયા હતા તે લોકોનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ત્રણ જેટલા પશુપાલકો હતા જેમને હેલિકોપ્ટરથી એરલિફ્ટ કરવામાં આવ્યા છે, જેની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આ ત્રણ લોકો જે ધસમસતા પાણીના પ્રવાહમાં વચ્ચે ફસાયેલા છે તે લોકોને હાલ હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે. સતત અનરાધાર વરસાદના કારણે થઈને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ત્યારે વાલોડની વાલ્મીકી નદી છે આ, જેમાં આ પશુપાલકો ફસાઈ ગયા હતા, જે લોકોને બહાર કાઢવા માટે ખાસ કરીને હેલિકોપ્ટરની જરૂર પડી હતી. હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરીને તે લોકોને બહાર કાઢવાની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે.